બસ, હા, બરાબર. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ બેતાલીસમાં સરસ્વતી સન્માન સમારોહના આયોજનમાં ઉપસ્થિત આજના અધ્યક્ષ માનનીય શ્રી સરદારસિંહ સાહેબ, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય મહામંત્રી શ્રી દીપકસિંહ ઝાલા સાહેબ, રુદ્રજીતસિંહ સાહેબ, ઘનશ્યામસિંહ સોઢા સાહેબ તથા ઉપસ્થિત સર્વે મહાનુભાવો, એમને આ વિજયાદશમીની સર્વને હાર્દિક શુભકામનાઓ તથા આ કાર્યક્રમમાં સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે બધા જોઈ રહ્યા છીએ કે તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ આપણે કરવા જઈ રહ્યા છીએ, પણ જોવા જઈએ તો આ સન્માન છે એ માત્ર સમાજના વિદ્યાર્થીઓનું નહીં, દેશના ભવિષ્યનું છે. એના માટે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. આપ બધા વધુ પડતા કદાચ દસ વિજયાદશમીના દિવસે જ આ કાર્યક્રમ જોતા હશો, પરંતુ એવું નથી. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ માત્ર સરસ્વતી સન્માન સમારોહનું આયોજન નથી કરતી. વર્ષ દરમિયાન એમની અનેક પ્રવૃત્તિઓ છે. કદાચ આપના બધાના જાણમાં મૂકું તો કદાચ વિધવા વિવાહ વિધવા સહાય પેન્શનની જો કોઈ શરૂઆત યોજના લઈ આવી હોય ને તો એ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબની મહેનતથી આજે દરેક તમામ દેશની કહેવાય શકે મહિલાઓને આ પેન્શન મળે છે. આ ઉપરાંત જોવા જઈએ તો વધુ પડતા લોકોને આપણે સમસ્યાઓ જ્યારે દર્દીઓને પડતી હોય છે, અમદાવાદ, આ તો હવે તો સૌરાષ્ટ્ર આધુનિક થઈ ગયું, પહેલાં તો વધુ પડતા આપણે અમદાવાદમાં તો આવા સમયમાં દર્દીઓને રહેવા માટે ખૂબ મોટી તકલીફ પડતી. એના માટે થઈ અમદાવાદ ખાતે સિવિલ હોસ્પિટલની નજીક એક કુળદેવી મંદિર કરીને એક સરસ મજાનું ત્યાં એક આવાસ બનાવવામાં આવ્યું, જ્યાં સૌરાષ્ટ્રમાંથી જે આપણા રાજપૂત સમાજના કોઈ દર્દીના સગાવાલા જતા તો ત્યાં એ રોકાઈ શકતા, એના માટેનું પણ એક સરસ મજાનું ત્યાં ભવ્ય ભવન બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત આપ બધા જાણો છો કે સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી જો રાજપૂત સમાજની અંદર ક્રાંતિ આવી હોય તો એ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા લેવામાં આવી છે. આજે ગુજરાતના અનેક શહેરોમાં જોવા જઈએ તો કન્યા છાત્રાલયો થઈ ગયા છે. ઉપસ્થિત મહેમાનોને માત્ર એટલે કન્યા છાત્રાલયની અંદર સાહેબ માત્ર ને માત્ર ખાલી શિક્ષણ નહીં, રાજપૂતી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિનું પણ એમને જ્ઞાન દેવામાં આવે છે. વાલીઓનું એવું કહેવામાં આવે છે કે કારણ કે આ છાત્રાલયની અંદરથી તો અનેક ગામડાઓમાંથી દીકરીઓ આવતા હોય, પણ આ દીકરીઓ જ્યારે એના ગામ જાય છે ને ત્યારે એમાં એટલું પરિવર્તન જોવા મળે છે ને કે એના વાલીઓ પણ ચકિત થઈ જાય છે. કારણ કે આ છાત્રાલયની અંદર આવતી દીકરીઓને એ સંસ્કારોની સાથે એમને હાથ કેમ જોવા, ડ્રેસિંગ સેન્સ, બોડી લેંગ્વેજ બધું જ પણ શીખવાડવામાં આવે છે. એટલે દીકરીઓમાં આ છાત્રાલયની અંદર દીકરીઓ ભણતી હોય છે, પરિણામ તો દર વર્ષે એમનું સો ટકા જ હોય છે, પણ સાથે સાથે માત્ર ખાલી પરિણામ નહીં, આવા પણ સંસ્કારોનું પણ તેમાં સિંચન કરવામાં આવે છે. આ ઉપરાંત ઘણી વખત કે શિક્ષણ પ્રાપ્ત કર્યા પછી શું એમ દરેકને તો આપણે માનીએ છીએ કે નોકરી નથી મળતા, તો એક બિઝનેસ એક્સપો એવા વ્યવસાય કરી શકે આના માટેની પણ સુંદર એને તકો તાલીમો આપવામાં આવે છે. એ આ સંસ્થા દ્વારા દર વર્ષે જુદા જુદા મહાનગરોમાં આનું પણ આયોજન કરવામાં આવે છે. સૌથી સુંદર મજાની વાત, કાર્યકર્તા શિબિરો. આ સંસ્થાની અંદર જે કાર્યકર્તાઓ છે ને એની અંદર એટલું સરસ ઘડતર થાય છે ને કે એ અન્ય જગ્યાએ અન્ય સંસ્થાઓમાં પણ જોડાય છે ને તો એને જે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં જે ટ્રેનિંગ મળી છે ને એ ખૂબ સારી છે. આજે કદાચ મને લગભગ વધુ પડતા વિજયસિંહ નેચર ક્લબ તરીકે બધા જાણતા હોય છે, પણ જો પ્રકૃતિ પ્રત્યેનો ભાવ અને પર્યાવરણ સંરક્ષણની જો આટલી પ્રવૃત્તિ કરતા હું શીખો હોય ને તો એ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની દેન છે. એટલે હું અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં જે કાર્યકર્તા જોડાય છે એનું આ રીતે સરસ પણ વિશેષ રીતે ઘડતર કરવામાં આવે છે. ઉપરાંત ઉચ્ચ શિક્ષણ માટે ખાસ આઈએસસી આઈએસએ અને યુપીએસસી જીપીએસસીની પરીક્ષાઓમાંની તૈયારી કરી શકે એના માટે થઈ અમદાવાદ ખાતે એક સુંદર મજાનું એક મોટું ભવન પણ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યાં આખા સૌરાષ્ટ્ર ગુજરાતના હજારો રાજપૂત યુવાનો છે તે પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ પણ કરતા હોય છે અને ઘણા વિદ્યાર્થીઓને નોકરી પણ આગળ એમને મેળવી લીધી છે. જોવા જઈએ તો જામનગરની અંદર સમૂહલગ્નની શરૂઆત અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા કરવામાં આવી. પછી પણ જે આગળની બીજી સંસ્થાઓ છે ખૂબ સારી રીતે સંભાળે. આ ઉપરાંત ગુજરાતના અનેક જગ્યાએ રાજકોટથી માંડી અને વિવિધ શહેરોમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા સમૂહ લગ્નનું પણ આયોજન આવે છે. ખૂબ જ સરસ રીતે ત્યાં પણ સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત અત્યારે સાંપ્રત સમયની જે જરૂરિયાતો છે દીકરા દીકરીઓને અત્યારે આપણે બધા જાણીએ છીએ કે વ્યવસાય માટે ખૂબ સમસ્યાઓ સમસ્યાઓ છે. તો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એક એવી સંસ્થા છે કે વિશ્વની સૌથી મોટી રાજપૂત સમાજની કાર્યકર્તાઓ ધરાવતી એકમાત્ર સંસ્થા હોય તો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ છે, જે સમગ્ર ગુજરાતમાં કામ કરે છે. આ માટે થઈ અને દીકરા દીકરીઓ માટે ખૂબ સફળ રીતે કહી શકાય એવો પરિચય મિલનનું પણ આયોજન કરવામાં આવે છે. આ પરિચય મિલનથી જામનગરની અંદર તો હું ઘણા મારા નજીકના હજારો દીકરા દીકરીઓ કહી છે, એમને સરસ મજાના યોગ્ય એમને પાત્ર પસંદગીના પણ મળી જતા હોય છે. એટલે સફળ રીતે પરિચય મિલનનું પણ આયોજન કરવામાં આવે છે. ઉપરાંત શરદ ઉત્સવ રાજકોટની અંદર અન્ય શહેરોમાં આપણા રાજપૂત સમાજના દીકરા દીકરીઓ માટે ખાસ કરીને સરસ ઉત્સવનું પણ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. અને અત્યારે દરેક લોકો સમાજના ઘણા બધા પરિવારો પરિવારો છે એ સંબંધો કરવા માટે અને સંબંધો થઈ ગયા પછી પણ ખૂબ મોટી ચિંતાઓ અત્યારે જે છે કે લગ્ન જીવન ટકતું નથી, એ મોટા ભાગનાની લોકોની ફરિયાદ છે. તો આવા સમયમાં ઘણી વખત કોણ જવાબદાર છે આ બધું કોઈ પરિવાર એક પરિવારને સાંભળ્યા પછી નક્કી નથી કરી શકતું. એના માટે થઈને પરિવારો ભાંગે નહીં, કોઈનું દાંપત્ય જીવન તૂટે નહીં, એના માટે થઈને ગુજરાતની અંદર જો કોઈ સમાધાન પંચની શરૂઆત કરી હોય તો એ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે કરી છે. આવી કોઈ સમસ્યાઓ થાય એટલે સંસ્થાના સભ્યો દ્વારા બંને પરિવારને ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવે છે અને આના કારણે થઈને અનેક પરિવારો, અનેક દાંપત્ય જીવન તૂટતા બચ્યા છે. એટલે આ ખૂબ મોટી સફળતા સંસ્થાની કહી શકાય એવી છે. આ ઉપરાંત કાર્યકર્તાઓ માટે પીટી જાડેજાનું આ તકે અમે સ્વાગત કરી છે. આ ઉપરાંત અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના જે કાર્યકર્તાઓ છે એ પરિવાર સહિત જુદા જુદા જિલ્લાઓના સમાજ આપના જે ભાઈઓ છે એના પરિચયમાં આવે એના માટે સુંદર મજાનું પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે છે. અને ભૂચરમોરીથી આપ બધા વાકેફ છો, ભૂચરમોરી, પાટણ, કચ્છમાં ઝારા, આ બધી જગ્યાએ સહિત શ્રદ્ધાંજલિ સમારોહના કાર્યક્રમો પણ ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવે છે. તો આમ જોવા જઈએ તો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ વર્ષ દરમિયાન શહેર ગુજરાતના વિવિધ શહેરોમાં જુદી જુદી પ્રકારની આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતી હોય છે. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે, દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ જ સરસ રીતે કામ કરતી હોય છે. એટલે આ કાર્યક્રમ માત્ર એવું નહીં વિચારવાનો કે કે ખાલી ને માત્ર ને માત્ર વિદ્યાર્થીઓના આ દશેરાનો સન્માન સમારોહ યોજાય છે એના માટે નથી. આ સ્પર્ધાત્મક પરીક્ષાના જે ક્લાસો ચાલુ કરે માટે અનેક વિદ્યાર્થીઓને એના પણ આંકડા થોડી જ વારમાં આપની સમક્ષ સ્ટેજ ઉપરથી રજૂ કરશે. અનેક વિદ્યાર્થીઓએ આમાં ઉત્તીર્ણ થઈ અને સરકારી નોકરી પણ મેળવેલી છે. તો આ તમામ પ્રવૃત્તિની આપ સર્વેને બધાને માહિતી મળે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે તમામ મહેમાનોનું હું હૃદયથી સ્વાગત કરું છું અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે હું માતાજીને પ્રાર્થના કરું છું. જય માતાજી.